નખત્રાણા તાલુકાના મોટા જખ ભાતીગળ દાદાના મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. નખત્રાણા તાલુકાના મોટા જખ ભાતીગળ દાદાના મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. શ્રી જખદાદાના મેળામાં રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી મોરુભાઈ બેરા, વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ અને મેળા કમિટીના કાર્યકર્તાઓ અને સૌ ગ્રામજનો અને ભુવા પરિવાર દ્વારા જખદાદાની આરતી અને પૂજા કરી આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને રાત્રિના સમયે મેળામાં ભજન, સંતવાણી, લોક ડાયરો, રામા મંડળ જેવા કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા અને મેળાના શોખીનો હોય તેમણે મેળાની મોજ માણી હતી અને લાખોની તાદાદમાં યક્ષ દાદાના લોકોએ દર્શન કરી અને શીશ ઝુકાવ્યું હતું. આ પાંચસો પચાસ વર્ષ ઉપરના ઐતિહાસિક લોકમેળામાં ખાણીપીણી, મોતના કૂવા, ચકડોળ જેવા મનોરંજન મેળામાં લોકોએ એની મોજ માણી હતી અને સૌ લોકોને જોડતો આ મનોરંજનનો મેળામાં ગુજરાતભરથી મિની તરણેતરના જેવો ગણાતો આ મેળાની લોકો મોજ માણવા માટે કચ્છ અને આખા ગુજરાતમાંથી લોકો પધાર્યા હતા. અને આ મેળાની અંદર પોલીસ બંદોબસ્ત નખત્રાણા પોલીસ સ્ટેશનના ડીવાયએસપી સાહેબ અને પીઆઈ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળથી અને તમામ પોલીસ, હોમગાર્ડ, જીઆઈડીના જવાનોએ મેળામાં લોકો માટે સારો બંદોબસ્ત ગોઠવ્યો હતો અને સારી કામગીરી કરી હતી. અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી આ મેળાની વિકાસ અને ડેવલપમેન્ટ માટે દસ હજાર કરોડો રૂપિયા ફાળવણી કરતા લોકોમાં ખુશી જોવા મળી હતી.